આ ટ્રાફિક સપ્તાહ નથી, ટ્રાફિક માસ છે. જનરલી ફર્સ્ટ વીક ઓફ, એટલે પહેલું અઠવાડિયું દરેક મહિનાનું, જાન્યુઆરી મહિનાનું, એને ટ્રાફિક વીક તરીકે ઉજવવામાં આવતું હતું. પરંતુ જેમ હવે અત્યારે ભારતમાં 1,73,000 અકસ્માત થાય છે, ફેટલ થાય છે અને 4,43,366 વ્યક્તિઓ છે એ સિરિયસલી ઇન્જર્ડ થાય છે. તો હવે આ બધું જોઈને સરકારશ્રીને હવે એવું નક્કી થયું છે કે ભાઈ, આ એક હપ્તાથી ચાલે એવું નથી અને કન્ટિન્યુઅસલી એક મહિના માટે ટ્રાફિક અવેરનેસ છે એ કરવી જોઈએ. અને એના ભાગરૂપે આજે જે આ ટ્રાફિક સ્ટોલ છે, ટ્રાફિક અવેરનેસ સ્ટોલ, એ આજે અહીંયા ઊભો કરવામાં આવ્યો છે. અને આમાં અકસ્માતનો ભોગ બનેલ જે વ્યક્તિનું બાઇક છે એ પણ અહીંયા દર્શાવવામાં આવ્યું છે. આપણે રાજકોટ શહેરના જુદી જુદી સ્કૂલોના આજે ત્રણ સ્પર્ધા રાખવામાં આવી હતી પોલીસ હેડક્વાર્ટર ખાતે. એમાં એક ડ્રોઈંગ કોમ્પિટિશન હતી ટ્રાફિકના થીમ ઉપર, બીજી પ્રોજેક્ટની હતી અને ત્રીજી હતી એ વક્તૃત્વ સ્પર્ધા હતી. એ ત્રણેય સ્પર્ધાનું આયોજન થઈ ગયું. એમાં જે ત્રણ સારા પ્રોજેક્ટ લાગ્યા એ આપણે અહીંયા રાખ્યા છે. આનું જે ઇનામ છે એ અમે પછી આગળ ક્લોઝિંગ સેરેમની વખતે અમે કોઈ જગ્યા નક્કી કરી અને અમે ઇનામનું ડિસ્ટ્રીબ્યુશન કરીશું.
ખાસ.
આ ટ્રાફિક સપ્તાહ નથી, ટ્રાફિક માસ છે. જનરલી ફર્સ્ટ વીક ઓફ, એટલે પહેલું અઠવાડિયું દરેક મહિનાનું, જાન્યુઆરી મહિનાનું, એને ટ્રાફિક વીક તરીકે ઉજવવામાં આવતું હતું. પરંતુ જેમ હવે અત્યારે ભારતમાં 1,73,000 અકસ્માત થાય છે, ફેટલ થાય છે અને 4,43,366 વ્યક્તિઓ છે એ સિરિયસલી ઇન્જર્ડ થાય છે. તો હવે આ બધું જોઈને સરકારશ્રીને હવે એવું નક્કી થયું છે કે ભાઈ, આ એક હપ્તાથી ચાલે એવું નથી અને કન્ટિન્યુઅસલી એક મહિના માટે ટ્રાફિક અવેરનેસ છે એ કરવી જોઈએ. અને એના ભાગરૂપે આજે જે આ ટ્રાફિક સ્ટોલ છે, ટ્રાફિક અવેરનેસ સ્ટોલ, એ આજે અહીંયા ઊભો કરવામાં આવ્યો છે. અને આમાં અકસ્માતનો ભોગ બનેલ જે વ્યક્તિનું બાઇક છે એ પણ અહીંયા દર્શાવવામાં આવ્યું છે. આપણે રાજકોટ શહેરના જુદી જુદી સ્કૂલોના આજે ત્રણ સ્પર્ધા રાખવામાં આવી હતી પોલીસ હેડક્વાર્ટર ખાતે. એમાં એક ડ્રોઈંગ કોમ્પિટિશન હતી ટ્રાફિકના થીમ ઉપર, બીજી પ્રોજેક્ટની હતી અને ત્રીજી હતી એ વક્તૃત્વ સ્પર્ધા હતી. એ ત્રણેય સ્પર્ધાનું આયોજન થઈ ગયું. એમાં જે ત્રણ સારા પ્રોજેક્ટ લાગ્યા એ આપણે અહીંયા રાખ્યા છે. આનું જે ઇનામ છે એ અમે પછી આગળ ક્લોઝિંગ સેરેમની વખતે અમે કોઈ જગ્યા નક્કી કરી અને અમે ઇનામનું ડિસ્ટ્રીબ્યુશન કરીશું.
ખાસ.
આ ટ્રાફિક સપ્તાહ નથી, ટ્રાફિક માસ છે. જનરલી ફર્સ્ટ વીક ઓફ, એટલે પહેલું અઠવાડિયું દરેક મહિનાનું, જાન્યુઆરી મહિનાનું, એને ટ્રાફિક વીક તરીકે ઉજવવામાં આવતું હતું. પરંતુ જેમ હવે અત્યારે ભારતમાં 1,73,000 અકસ્માત થાય છે, ફેટલ થાય છે અને 4,43,366 વ્યક્તિઓ છે એ સિરિયસલી ઇન્જર્ડ થાય છે. તો હવે આ બધું જોઈને સરકારશ્રીને હવે એવું નક્કી થયું છે કે ભાઈ, આ એક હપ્તાથી ચાલે એવું નથી અને કન્ટિન્યુઅસલી એક મહિના માટે ટ્રાફિક અવેરનેસ છે એ કરવી જોઈએ. અને એના ભાગરૂપે આજે જે આ ટ્રાફિક સ્ટોલ છે, ટ્રાફિક અવેરનેસ સ્ટોલ, એ આજે અહીંયા ઊભો કરવામાં આવ્યો છે. અને આમાં અકસ્માતનો અકસ્માતનો ભોગ બનેલ જે વ્યક્તિનું બાઇક છે એ પણ અહીંયા દર્શાવવામાં આવ્યું છે. આપણે રાજકોટ શહેરના જુદી જુદી સ્કૂલોના આજે ત્રણ સ્પર્ધા રાખવામાં આવી હતી પોલીસ હેડક્વાર્ટર ખાતે. એમાં એક ડ્રોઈંગ કોમ્પિટિશન હતી ટ્રાફિકના થીમ ઉપર, બીજી પ્રોજેક્ટની હતી અને ત્રીજી હતી એ વક્તૃત્વ સ્પર્ધા હતી. એ ત્રણેય સ્પર્ધાનું આયોજન થઈ ગયું. એમાં જે ત્રણ સારા પ્રોજેક્ટ લાગ્યા એ આપણે અહીંયા રાખ્યા છે. આનું જે ઇનામ છે એ અમે પછી આગળ ક્લોઝિંગ સેરેમની વખતે અમે કોઈ જગ્યા નક્કી કરી અને અમે ઇનામનું ડિસ્ટ્રીબ્યુશન કરીશું.
ખાસ.